માં મોમાઈ અને સિકોતર માની કૃપાથી આપણા સમાજમાં એક સારી સેવા કરી રહેલા શ્રી સુરધર દાદા તથા શ્રી સતીયુ જીવીમાં મંદિર નિર્માણ તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેનું લાઈવ પ્રસારણ તથા આજે ભજન કે સંતવાણી અને દાંડિયા રાસના જે કોઈ પ્રોગ્રામ છે, તમારા સમાજની જે ચોવીસી છે, આ બધા કાર્યક્રમનું લાઈવ પ્રસારણ ચેનલ ઉપર, એટલે કે કરછ પ્રજાપતિ સમાજ ઉપર, આજે યુટ્યુબ ચેનલ ઉપર અને ફેસબુકમાં આ બધું લાઈવ પ્રસારણ તમને પ્રાપ્ત થશે. શ્રી આ યુટ્યુબ ચેનલની આવી સેવા આપણાને રતનભાઈ કરશનભાઈ વાઘાણી, સમાજ સેવક, બાજીપુરા, આપણો આટલી સેવા કરે છે, તો તાળીઓના નાદ સાથે આપણે તેમને સન્માન આપવું પડે.
એક લાવો, હજી એક હશે ભાઈ.
શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. બોલીએ શ્રી આદ્ય શક્તિ શિકોતર માત કી જય. બોલીએ શ્રી મોમાઈ માત કી જય. બોલીએ શ્રી સુરધર દાદાની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
હર. ઓમ શુભ મુહૂર્તમ ક્ષેમં કલ્યાણમ આયુઃ આરોગ્યમેશ્વર્યં નિર્વિઘ્નેન શુભં ભવતુ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ચાલો, તમારા યજમાનો આગળ પાણીની ચમચીઓ ભરે, વાટકીઓ ભરેલી છે. ડાબા હાથે ચમચી પકડવાની અને જમણા હાથની હથેળીમાં લઈ ત્રણ વખત પાણી પી જાઓ. ઓમ કેશવાય નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. હ્રીમ નારાયણાય નમઃ સ્વાહા. ચોથી વારના જમીન ઉપર હાથ ધોઈ નાખો, થાળીમાં કોઈ હાથ ધોતા નહીં. ઓમ ગોવિંદાય નમઃ ઇત્યેન હસ્તમ પ્રક્ષાલ્ય. તમે બંને ભાઈઓ હાથમાં પાણીની ચમચી પકડી રાખવાની જમણા હાથે, બેનો હાથ ડાળી રાખે. ઓમ પ્રણવસ્ય પરબ્રહ્મ ઋષિ પરમાત્મા દેવતા દેવી ગાયત્રી છંદ ભૂરાદિ સપ્તવ્યાર્જનમ વિશ્વામિત્ર જમદગ્નિ ભરદ્વાજ ગોત્ર માત્રે વશિષ્ઠ કશ્યપાર્ષ અગ્નિ વાયુ સૂર્ય બૃહસ્પતિ વરુણ
વાગ્દેવતાઃ ગાયત્રી ત્રિષ્ટુભ જગત છંદ શિલ્પસ્ય વિશ્વામિત્ર સવિતા દેવતા ગાયત્રી છંદ આપો જ્યોતિરિત્યस्य પ્રજાપતિર્ષ બ્રહ્માગ્નિ વૈશ્વયોગઃ.
પ્રાણાયામે વિનિયોગ. પાણી મૂકી જાઓ થાળીમાં. તમારે ચારે જણાએ બે હાથ જોડી આંખો બંધ કરી મનની અંદર અગિયાર વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવાનો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય.
વાસુદેવાય હરિ ઓમ વાસુદેવાય.
ભગવતે ઓમ નમો ભગવાન.
અને આપણને ફાવી ગયું હોય, પછી આપણે ભાડાના મકાનમાં થોડો ટાઈમ જ્યાં સુધી મકાન ન બને ત્યાં સુધી રહેવા જઈએ, ભલે ને ગમે એવું વ્યવસ્થિત મકાન હોય, પણ તેમ છતાં તો એના માટે થઈ આપણે શું છે, મજા ના આવે, ગમે નહીં, પણ તેમ છતાં જો નવું મકાન બનાવવું હોય તો આ કરવું જ પડે, એના વગર પણ ચાલે નહીં. તો અહીંયા કને આ માતાજી માટે આપણે ઓટલું વ્યવસ્થિત કર્યું, થોડીક ઊંચાઈ લીધી, નવું નવું પાડિયું બનાવડાવ્યું. તો એમને જે આપણે નીચેથી ઉપર લાવીએ, સ્થાન પરિવર્તન કરીએ, એમને શ્રમ પરિશ્રમ પડે, તો એ પરિશ્રમ એમને જે તકલીફ પડે ને એની આપણે પ્રથમ પહેલા માફી માંગીએ. કારણ કે આપણી અંદર બેઠેલ માં જગદંબાએ આપણાને આ પ્રેરણા આપી. સતીમાની ઈચ્છા હોય ત્યારે આપણાને આવી આવું કાર્ય કરવાની ઈચ્છા થાય. બીજી વસ્તુમાં આટલા સમયથી પાડીઓ હતો, પૂજા યોગ્ય થાય નહીં, કોઈને દર્શન કરવા દર્શન કરવા મુહૂર્ત ના આવ્યું, કોઈને પૂજ્યું, સમય જયારે આવ્યો, માની ઈચ્છા થઈ સતી માની, ત્યારે આપણાને એમને પ્રેરણા કરી અને એના એનાથી જ પ્રેરાઈને આપણે આ કર્મ આદર્યું.
નીચે પડી ગયો.
બાકી ઈચ્છતા હોઈએ ને તો આવડું આપણે આ કરવું નથી, પણ જ્યારે એમની ખુદની માં સતીમાની ઈચ્છા હોય ને ત્યારે બધાના હૃદયમાંથી એમ થાય ઠીક છે, ચાલો ચાલો હવે આપણે આ કાર્ય કરી નાખીએ. તો આપણે કઈ કરનાર નથી, કારણ કે માનવ જાણે મય કરું કરતલ દૂજો કોઈ, આદર્યા તારે અધવચ રહે ને હરી કરે સો હોય. તો આ જે પણ કાર્ય આપણે કરી રહ્યા છીએ એ સ્વયં સતીમાની પ્રેરણાથી કરી રહ્યા છીએ. આ ભાવ રાખી અને આપણે કાર્ય કરવાનું છે કે માં અમે આ સ્થાન પરિવર્તન કરીએ છીએ, તો એનાથી કદાચ આપને કોઈ પણ પ્રકારનો પરિશ્રમ પડ્યો હોય, કોઈ પણ પ્રકારની તકલીફ પડી હોય, તો પ્રથમ અમે આપની ક્ષમા યાચના કરીએ, અમને તમે માફ કરજો અને આખા પરિવાર ઉપર આપ દયા દ્રષ્ટિ કૃપા દ્રષ્ટિ રાખજો.
પ્રથમ આપણા કુલદેવી માં મોમાઈમાં સિકોતર માને પ્રાર્થના કરીએ, અમારા પરિવારમાં શાંતિ આપજો, બધાની મતિમાં આપ બુદ્ધિ સ્વરૂપે બિરાજમાન થઈ અને બધાના જીવનમાં શાંતિ આપજો. હરિ ઓમ. અથ શાંતિ પાઠ. ઓમ ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષવિજ્જતરાઃ
હલો હલો હલો, બોલો બોલો. કેમ બાકી રહી ગયું છે?
વીરૈરંગૈસ્તુષ્ટુવાગ્ઘોષસ્તાનુભિર્વ્યસે માહી દેવહિતં જદાયુઃ.
તો બાકી રહી ગયું, દબાવવાનું ચાલ જોઈ લઉં.
સતમિન્નુ શરદો અંતિ દેવા જતરાનસ્ય કરાજરસંતનૂનામ
પુત્રાસુ જતરા પિતરો ભવન્તિ.
જતો યતઃ શમીહસે તતો નો અભયં કુરુ સન્નઃ.
તન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ નિર્વિઘ્નેન કર્મણામ સિદ્ધિરસ્તુ અસ્તુ નિર્વિઘ્નમ. બે જણાએ હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખવાના. નમઃ શબ્દ સંભળાય, મસ્તક નમાવી નમસ્કાર કરવાના. વિનોદભાઈ, કહેવત છે કે નમે સૌને ગમે. લેજો બેન. શાસ્ત્રમાં નમનને બહુ જ મહત્વ આપ્યું છે. આપણા વડીલો પણ ખૂબ કહી ગયા કે નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન, દગાખોર દુગના નમે પિતા ચોર કમાન. તો બધા નમનમાં ફેર હોય, પણ અહીંયા આપણે ભાવથી નમન કરવાના છે દેવતાઓને. આમાં કઈ ફેર પડે? સંસ્કૃતમાં પણ લખ્યું કે નમંતી ફલીનો વૃક્ષા નમંતી ગુણીનો જનાહા. જે વ્યક્તિમાં કંઈક સારો ગુણ હોય એ નમે, અને જે વૃક્ષ જે ઝાડ એના ઉપર ફળ આવે ને ત્યારે એ નમે. ન કોણ નમે? તો શુષ્ક કાષ્ઠસ્ય મૂર્ખસ્ય ન નમંતી કદાચન. સૂકું લાકડું અને મૂર્ખ માણસ ફાટી જાય, તૂટી જાય, પણ નમે. પણ અહીંયા આપણે દેવતાઓને નમસ્કાર કરી પ્રાર્થના કરીએ કે એ દેવતાઓ, અમારા કાર્યને આપ ઉત્તમ બનાવજો. શરૂઆતમાં આપણે વાત કરીએ કે આપણે ખાલી આરંભ કરી શકીએ, આપણે શરૂ કરી શકીએ, અને પૂરું તો માં સતી કરાવે, પૂરું તો માં સિકોતર માં મોમાઈ કરાવે. તો જ્યાં નમઃ શબ્દ સંભળાય મસ્તક નમાવી નમસ્કાર કરીએ. અવિઘ્ન મૂર્તયે શ્રીમન મહાગણાધિપતયે નમઃ. અવિઘ્ન મૂર્તયે શ્રીમન મહાગણાધિપતયે નમઃ. અવિઘ્ન મૂર્તયે શ્રીમન મહાગણાધિપતયે નમઃ.
નમઃ
શ્રી ઈષ્ટ દેવતાભ્યો નમઃ.
નમઃ નમઃ
શ્રી કુલ દેવતાભ્યો, શ્રી ગ્રામ દેવતાભ્યો, શ્રી સ્થાન દેવતાભ્યો, શ્રી વાણી હિરણ્ય ગર્ભાભ્યામ, શ્રી સચી પુરંદરાભ્યામ, શ્રી ઉમા મહેશ્વરાભ્યામ, શ્રી માતા પિતુ ચરણ કમલેભ્યો, સર્વેભ્યો દેવેભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ.
નમઃ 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 નમઃ.
એતદ કર્મ પ્રધાન દેવતા નમો નમઃ. પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તિ ભવન્તો બ્રુવન્તો.
પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ.
મનની અંદર ગંગ ગણપતય નમઃ મંત્ર. કાયિક, વાચિક, માનસિક, જ્ઞાતા, જ્ઞાત, પિતા, અપિત, ભુક્તા, ભુક્ત, અપાત્રીકરણ, મલિનીકરણ.
ફરીથી એક પાણીની ચપટી પકડી રાખજો. તત્ર અદૌ દિગ્રક્ષણા કલશાર્ચન સૂર્ય ભૈરવાદિ નમસ્કારં ચ કરીષ્યે. ચાલો, ડાબા હાથમાં બે દાણા ચોખાના પકડી રાખો. આંખે અને કાને પાણી અડાડી દો. નેત્રે કર્ણ હે ઉદગો સ્પર્શ હો. ખાલી કરી નાખો જમીન ઉપર. હવે તમારી થાળીમાં એક નાની ચોખાની ઢગલી કરો, બે દાણા મૂકી, આંબાનો લોટો મૂકી, જમણા હાથમાં બે દાણા, વરુણનું ધ્યાન ધરી જવાનું. ઓમ તદ્વાજામિ બ્રહ્મણા વંદમાનસ્તદા બોધ્યુરસઘો સમાન આયો પ્રમોખે. રાખવી, બે આપી ન દેતા.
હેડમાન વરુણેહ બુદ્ધિર્સઘોષમાન આયુઃ પ્રમોખીઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્મિન કલશે વરુણમ સહિતં સસંધિગમ માભોમિ.
અમે
ફરીથી બે દાણા ચોખાના પકડી રાખવાના. ઓમ અનો જ્યોતિર્જોગદામ બૃહસ્પતિર્જનમી મંદન ઉત્વરિષ્ઠં જન્ન ગોસમી મંદધાતુ.
વિશ્વે દેવાસયઃ માદયન્તામોમ પ્રતિષ્ઠ
ભો વરુણઃ સુપ્રતિષ્ઠિતા વરદાઃ ભવત. ચાલો, એક ચંદન ચોખા વાળું ફૂલ કરી દો. ચંદનમાં બોરો અને પછી ચોખામાં બોરો. ચંદનમાં પાણી ન હોય તો પાણી પધરાવજો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ વરુણાય નમઃ સર્વોપચારાર્થે ગંધાયામિ. એક પાણીની ચમચી ભગવાની. ઓમ અનેન પૂજનેન વરુણઃ. હવે ભાઈઓ ચંદનની વાટકી લઈ લે અને બહેનો કંકુની વાટકી લઈ લે. લોટાને કરી જાઓ. વેદાય નમઃ.
યજુર્વેદં પૂજયામિ.
પશ્ચિમે સામવેદાય નમઃ.
સામવેદં પૂજયામિ.
ઉત્તરે અથર્વવેદાય નમઃ.
અથર્વેદ.
કરો. આવી રીતે લોટાને હાથ અડાડો. ચાલો, ફરીથી હાથમાં ફૂલ ચોખા પકડી રાખજો. આ કર્મના બીજા સાક્ષી એવા ભગવાન સૂર્યનારાયણ. હવે સૂર્યનારાયણ પાકા સાક્ષી કેમ ને દીપનારાયણ કાચા? દીપનારાયણ નું આપણે જોયું કે જો અંદર ઘી પૂરવાનું ભૂલાઈ જાય કે વધારે પવન લાગે તો દીવો.